ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે બીજી વનડે મેચ ક્યાં અને ક્યારે રમાશે, ચાલો જાણીએ આ વિડીયોમાં. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે 3 મેચની વનડે સિરીઝ રમાઈ રહી છે. આ સિરીઝની પ્રથમ મેચ 17 ડિસેમ્બરે રમાઈ હતી, જેમાં ભારતે 8 વિકેટે મેચ જીતીને સિરીઝમાં 1-0થી સિરીઝમાં સરસાઈ મેળવી લીધી છે. આ સિરીઝની આગામી એટલે કે બીજી વનડે મેચ 19 ડિસેમ્બરે રમાશે. સાઉથ આફ્રિકાને સિરીઝમાં જીવંત રહેવા માટે આ મેચ કરો યા મરોની રહેશે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની બીજી વનડે મેચ સેન્ટ જ્યોર્જ પાર્કમાં રમાશે. આ મેચ મંગળવારે એટલે કે 19 ડિસેમ્બરના રોજ રમાવાની છે. સાઉથ આફ્રિકાના સ્થાનિક સમય અનુસાર આ મેચ બપોરે 2 વાગ્યે શરૂ થવાની છે, પરંતુ ભારતીય સમય મુજબ સાંજના 4:30 વાગ્યે શરૂ થશે અને ટોસ ભારતીય સમય મુજબ 4 વાગ્યે થશે અને મેચનો પ્રથમ બોલ 4:30 વાગ્યે નાખવામાં આવશે. હવે મેચનું લાઈવ પ્રસારણની વાત કરીએ તો ભારતીય સમય અનુસાર આ મેચ બપોરે 4:30 વાગ્યે શરૂ થશે. તેને સ્ટાર સ્પોર્ટ્સ નેટવર્ક પર લાઈવ જોઈ શકાશે. આ સિવાય જો આપણે ઓટીટી પ્લેટફોર્મની વાત કરીએ તો મેચ મોબાઈલમાં ડિઝની પ્લસ હોટસ્ટાર પર જોઈ શકાશે. હવે ભારતની સંભવિત પ્લેઇંગ ઇલેવનની વાત કરીએ તો ઋતુરાજ ગાયકવાડ, સાઈ સુદર્શન ઓપનિંગ જોડીમાં આવશે. નંબર 3 પર શ્રેયસ અય્યર, નંબર 4 પર કેએલ રાહુલ જોવા મળશે. નંબર 5 પર સંજુ સેમસન, નંબર 6 પર તિલક વર્મા, નંબર 7 પર અક્ષર પટેલ અને સ્પિન બોલિંગમાં કુલદીપ યાદવ. હવે ફાસ્ટ બોલરમાં અર્શદીપ સિંહ, મુકેશ કુમાર અને આવેશ ખાન. 17 ડિસેમ્બરે રમાયેલી ઓડીઆઈમાં ફાસ્ટ બોલરો અર્શદીપ સિંહ અને આવેશ ખાનની જોરદાર બોલિંગના કારણે ભારતીય ટીમે સાઉથ આફ્રિકાના માત્ર 116 રનમાં ઓલઆઉટ કરી દીધું હતું. બાદમાં શ્રેયસ અય્યર અને સાઈ સુદર્શનની 50ની મદદથી ભારતે માત્ર 100 બોલમાં જ લક્ષ્ય હાંસલ કરી લીધું હતું. સાઉથ આફ્રિકાને 8 વિકેટથી હરાવ્યું હતું.